નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં શુભમનગર ખાતે લક્ષ્મી ગ્રુપ દ્વારા એક અનોખું આયોજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં શુભમનગર ખાતે 20 જેટલી બહેનો દ્વારા એક ગ્રુપ ચલાવવામાં આવે છે, જેનું નામ લક્ષ્મી ગ્રુપ રાખવામાં આવેલ છે, જે સતત 3 વર્ષથી વિવિધ કાર્યો કરી રહ્યા છે. આ બહેનો દ્વારા વિવિધ કાર્યક્રમો જેમ કે જન્માષ્ટમી, નવરાત્રિ, ગણપતિ ઉત્સવ તેમજ હનુમાન જયંતિ તેમજ હનુમાન ચાલીસા, રામા મંડળ, સત્યનારાયણ ભગવાનની કથા જેવા વિવિધ કાર્યક્રમો આ સોસાયટીમાં આ લક્ષ્મી ગ્રુપની બહેનો દ્વારા આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે આ બહેનો દ્વારા આ એક વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં ધામધૂમથી અને ભવ્યથી ભવ્ય રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને બહોળી સંખ્યામાં આ સોસાયટીના તમામ બહેનો, વડીલો, માતાઓ સહિત વિવિધ લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. તો આવો જોઈએ આપણે આ કાર્યક્રમને.
સ્વાગતમ કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ, કૃષ્ણ, સ્વાગતમ કૃષ્ણ.
મહારાજની, દ્વારિકાધીશની, કૃષ્ણ કનૈયાલાલની, પિતૃનારાયણ દેવની, બજરંગદાસ બાપાની, સદગુરુ મહારાજની, કુલદેવી માતની. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવો રાજુલા શહેરના આંગણે પાવનકારી એવું 7 દિવસીય મોક્ષ ગાથાવી ભાગવત ભાગીરથ ગોકુળનગર અને સાથે શુભમનગરના લક્ષ્મી ગ્રુપ મહિલા મંડળના એક નાનકડા પ્રેમ ભાવ અને દિવ્ય સાથ સહકારથી જ્યારે સુંદર મજાનું 7 દિવસીય પાવનકારી સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે જ્યારે સુંદર મજાનું આવું આયોજનનો પ્રારંભ થતો હોય, પ્રથમ દિવસ પણ ઓમ તો નિત્ય સાતે સાત દિવસની કથાના પ્રારંભ પૂર્વે આપણી કથાનો એક ક્રમ રહેશે. જે ક્રમને ધ્યાનમાં લઈ કથાના પ્રારંભ પૂર્વે મારું તમારું વાલા ભક્તો મન પવિત્ર બને, મારું તમારું આ મનુષ્ય દેહ કાંઈક સફળ બને એવા ભાવ સાથે આવું ભગવાન ઠાકોરજીના ગુણાનુવાદ કરી ભગવાનનું એક નાનકડું સંકીર્તન કરી અને પછી આપણે ભગવાનની સાત્વિક અને થોડીક તાત્વિક એવી ભગવાન ભાગવત ભગવાનની કથાની અંદર રસબોળ કરીએ. તો.